નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. kutch kadva patidar samajના પ્રખર sanatani યોદ્ધા rameshbhai vagadiyaના અચાનક નિધનથી સમગ્ર સમાજ સ્તબ્ધ થઈ ગયો છે. ત્યારે આજે nakhatrana ખાતે કેન્દ્રીય સમાજના મુખ્ય મથક patidar vidhyarthi bhavanમાં તેમની શોકસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય સમાજના પ્રમુખ ગોપાલભાઈ ભાવાણી, પૂર્વ પ્રમુખ અબજીભાઈ કાનાણી સહિત ગામે ગામથી સમાજના અગ્રણીઓ અને સભ્યોએ આ સભામાં ઉપસ્થિત રહી sanatani વીર rameshbhai vagadiyaને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આ વિડીયો લાઈક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
સમય સમય ઉપર આ લડતમાં આપણે આ સનાતનની યોદ્ધાઓ ગુમાવ્યા છે. આપણા પ્રમુખ શ્રી ગંગારામભાઈ હોય, પ્રેમજીભાઈ કેસરાણી હોય કે બધા જે લડાયકો વસંતભાઈ હોય, આપણે ગુમાવ્યા છે. પણ આપણે ગેપ નથી પડ્યો, પાછું કોઈ ને કોઈ આપણી લડત ચાલુ રાખી છે. આપણે એને સાચી શ્રદ્ધાંજલિ તો જ કરીએ કે એણે જે એ આપી ગણાય કે એણે જે ચાલુ કરી છે લડત, પાછા એટલા જ જનૂનથી, એટલા જ ઝુંબેશથી. સનાતનની બાબત આવે ત્યારે કોઈ પણ કોમ્પ્રોમાઇઝ નહીં. ભલે નાની મોટી લડતા હોય તો નાની મોટી ભૂલો પણ થાય, મારાથી પણ ક્યાંક થાય, તમને એમ લાગે કે આ નહોતું કરવું, આ નહોતું કરવું, પણ હું કરું તો છું ને કાંઈ ને કાંઈ. તો એમાં આપણે સપોર્ટ કરીએ, આ લડત ચાલુ રહે, આ લડત બંધ ના થાય. આપણે તો જ એને સાચી શ્રદ્ધાંજલિ આપીએ. એને જે જગાડ્યા છે, આપણે ટ્રેન કર્યા છે, એ માણસને આપણે નવાઈ લાગે કે જ્યારે સ્ટેજ ઉપર બોલતા હોય, સિંહની ગર્જના હોય ને, આપણે ડર લાગે કે હવે શું થશે, રમેશભાઈ બોલતા હોય. પણ બીજી જ પળે આપણે નીચે મળીએ ને, ડૉક્ટર સાહેબ કેમ છો, ભાઈ કેમ છો, એટલે હસતો ચહેરો હોય. આપણે એમ થાય કે આટલો સરળ માણસ અને સનાતનની વસ્તુ એનામાં પ્રવેશ કરે એટલે એક સિંહની ગર્જના કરતો માણસ, એવો માણસ આપણે ગુમાવ્યો છે. આપણે બધાને દુઃખ.
ઝોનમાં જ્યાં જ્યાં એમણે આ જાગૃતિ લાવ્યા છે એ જાગૃતિ હંમેશા માટે રહેશે અને એમણે જે બધાને આ બાબતે જાગૃત કર્યા છે એ જાગૃતિના અનુસંધાને આપણો જે આ પશ્ચિમી પ્રવાહ વચ્ચે પણ જે આ સનાતન ધર્મ ટકી રહ્યો છે એને આ ટકાવવા માટે હંમેશા મદદરૂપ થશે.
પણ આમ એકદમ ટટાર કરી દે. કોઈ પણ ધર્મ બાબતની વાત આવે તો આપણે એક દિશા મળતી કે જે આપણે દિશા ભાંગી ગયેલા હતા, દિશાથી વિરુદ્ધ થઈ ગયા હતા, એમાં આપણે ખરેખર આ રમેશભાઈ બહુ sanatani યોદ્ધા તરીકે એને બહુ કામ કર્યું છે. એની સાથે કામ કરવાનો પણ એટલો જ લાવો હતો, પણ અત્યારે આપણી વચ્ચે નથી. ભગવાન એને આત્માને શાંતિ આપે.
કુદરતને જે મંજૂર હોય એમાં આપણે કાંઈ કરી નથી શકતા.
પરંતુ એમના જે સપનાઓ હતા, આપણા જે પૂર્વજોના જે સપનાઓ હતા કે મારો પરિવાર એ સનાતની પરિવાર બને, અને એ રમેશભાઈનું સપનું પૂર્ણ કરવા માટેની આપણી સૌની જવાબદારી છે અને એના સપના પૂરા કરશું તો જ આપણે એને સાચી શ્રદ્ધાંજલિ ગણાશે.
જેટલું રમેશભાઈને સનાતની પ્રત્યે અદ્ભુત જ્ઞાન હતું, એટલું જ એને ધાર્મિક ક્ષેત્રે પણ એને વિશેષ જ્ઞાન હતું. મહાભારતનો ગ્રંથ હોય, ભગવદ્ ગીતાનો ગ્રંથ હોય કે રામાયણ હોય, એને ધાર્મિક ક્ષેત્રે પણ ખૂબ ઊંડો અભ્યાસ કરેલો હતો. એટલા આપણે લક્ષ્મીનારાયણ સંસ્કારધામ વડાય, આ સંસ્કારધામ દેસલપરના વિકાસ માટે પણ એમને મોટું યોગદાન આપ્યું છે.
રતનસિંહ બાપાએ જે છેલ્લે ઝુંબેશ ઉપાડીને સનાતન સમાજની અહીંયા રચના થઈ અને વડીલોએ અહીંયા બોર્ડિંગની સ્થાપના કરી, પછી એ પ્રવાહ છે સારો એવો પ્રવાહ થયો ને આપણે સનાતનમાં આવતા ગયા. પરંતુ વચ્ચે એક કાળ એવો આવ્યો કે જ્યારે આપણી જાગૃતિ નથી રહી ત્યારે પાછો પ્રવાહ ઊંધો ચાલવા માંડ્યો અને એને લીધે આપણને અહીંયા જેમ કહ્યું લક્ષ્મીનારાયણની જય બોલાવી હોય તોય વિચાર કરતા હતા, સનાતનની જય બોલાવવામાં પણ વિચાર કરતા હતા. એ અરસામાં જે રમેશભાઈ ના પોતા ઉપર, એના બાપુજી ઉપર, એના દાદા ઉપર જે ખોટો કેસ સતપંથ તરફથી કરવામાં આવ્યો, ત્યારથી થોડી થોડી ચળવળ ઉપડી અને હિંમતભાઈ પાસે આ મેસેજ ગયો અને હિંમતભાઈએ અભ્યાસ કર્યો કે સનાતનનો શું છે. સમિતિના વડા તરીકે પણ ત્યાં બેઠા બેઠા પણ એનાથી બહાર પ્રવાસ નહોતો થતો, છતાં પણ એમના મંત્રી સાથે ચર્ચા કરી, ટીમ સાથે ઓનલાઈન ચર્ચા કરીને ધર્મ જાગૃતિ માટે કેમ કરવું, આટલી ધગસ છેલ્લે સુધી એમને રાખી હતી અને કુદરતને મંજૂર હતું આ યોદ્ધો. અને આપણે જોયું છે વિવેકાનંદ હોય કે નાણ બાપા હોય, આવા બધા અકાળે અહીંયાથી વિદાય લેતા હશે, એટલે ઈશ્વરને કદાચ એને બીજી જવાબદારી સોંપવી હોય એમ સમજીને આપણે આગળ વધીએ. તો જ્યારે એ અહીંયાથી વિદાય થયા છે તો ખરેખર સાચી શ્રદ્ધાંજલિ તો આપણે ક્યારે જ આપી શકશું જ્યારે એને જે કાર્ય ઉપાડ્યું છે ધર્મનું, સનાતન ધર્મનું, એને આપણે આગળ વધારીએ અને સંપૂર્ણ સમાજ સનાતની થાય એવી આપણે સૌ સાથે મળીને ઝુંબેશ ઉપાડશું. એમાં ક્યાંય મીનમેખ ના આવે, કારણ કે એ વ્યક્તિ એકદમ સ્પષ્ટ વક્તા હતા, જે પણ કહેવું હોય મોઢા ઉપર કહેતા હતા.
આપણા સૌની છે. કેવી પરિસ્થિતિમાં એ ઝઝૂમ્યા, કેટલાય લોકોના એને અપમાન સહન કર્યા. કોઈ દિવસ જીવનમાં એને માનની અપેક્ષા ન રાખી, પરંતુ સાચી દિશા બતાવવા માટે એને અનેક લોકોના અપમાન સહન કર્યા.
પણ નિડરતાથી એ કોઈ દિવસ પાછું પગલું ભર્યું નહીં. એવા સનાતનના મહાનાયક રમેશભાઈને અખિલ ભારતીય કચ્છ કડવા પાટીદાર સમાજ વતીથી એમના આત્માને ચીર શાંતિ એવં સદગતિ પ્રાપ્ત થાય. સડકોં પે તૂફાન ચાહીએ, મંદિરોં में ભીડ ચાહીએ, હાથ में સનાતન કી ધજા और હૃદય में ભગવાન લક્ષ્મી નારાયણ ચાહીએ. લક્ષ્મી નારાયણનો ઉપાસક અને લક્ષ્મી નારાયણને માટે છેલ્લા શ્વાસ સુધી લડનારો લડવૈયો આજે આપણા વચ્ચે નથી. એના આત્માને ફરી ફરીને પ્રભુ પાસે ભગવાન લક્ષ્મીનારાયણ જગતજનની મા ઉમિયા ચરણે પ્રાર્થના કરી કે હે મા, એને શાશ્વત શ્રદ્ધાંજલિ અને શાશ્વત આત્માને ચિર શાંતિ અને સદગતિ પ્રાપ્ત થાય એવી સમાજની આ ભાવના સાથે.
નીડર આત્મા તમારા શરણે આવ્યો છે ત્યારે હે ઈષ્ટદેવ, હે જગતજનની, અમારા એ બાહોશ નીડર આત્માને તું ચીર શાંતિ આપજે, મોક્ષ પ્રદાન કરજે.